બીજી તરફ કામરેજના વાવ ખાતે SRP ખાતે DGP કપ બે હજાર પચીસ છવ્વીસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્ય પોલીસ વડા ડીજીપી વિકાસ સહાય, એડીજીપી રાજુ ભાર્ગવ, હથિયારી એકમો ગાંધીનગરના સીધા માર્ગદર્શન હેઠળ તારીખ ઓગણત્રીસ અને ત્રીસ જુલાઈના રોજ SRP ગ્રુપ ઇલેવન વાવ ખાતે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. બે દિવસીય સ્પર્ધા SRP વાવના ઇન્ચાર્જ સેનાપતિ કેવી પરીખ, ડીવાયએસપી અનિલ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં ખુલ્લી મૂકવામાં આવી હતી. DGP કપ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત weight lifting, wrestling, body building cluster સ્પર્ધામાં સીઆઈડી ક્રાઇમ, રેલવે, અમદાવાદ, ગાંધીનગર, ભાવનગર સરહદી રેન્જ સહિત આર્મ યુનિટની સંયુક્ત ટીમ મળી કુલ સોળ મહિલા અને અડતાલીસ પુરુષ મળી કુલ ચોસઠ જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. બે દિવસના અંતે સ્પર્ધાની પૂર્ણાહુતિ દરમિયાન ઇન્ચાર્જ સેનાપતિ બીકે પરેખ, ડીવાયએસપી અનિલ પટેલ, શૈલેષ આચાર્યની વિશેષ ઉપસ્થિતિમાં મેડલ સેરેમની પૂર્ણ થઈ હતી.
DGP કપ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત રેસલિંગ ક્લસ્ટર તેમજ વેટલિફ્ટિંગ ક્લસ્ટરનો પ્રોગ્રામ તારીખ અઠ્યાવીસ સાતથી ત્રીસ સાત દરમિયાન અહીંયા આગળ યોજવામાં આવેલો છે, જે રેસલિંગ ક્લસ્ટરમાં wrestling, arm wrestling, boxing, body building તથા વેટલિફ્ટિંગ ક્લસ્ટરમાં વેટલિફ્ટિંગ તથા પાવર લિફ્ટિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં ગુજરાત રાજ્યના તમામ જિલ્લામાંથી કુલ ચોસઠ સ્પર્ધકો અહીંયા આગળ ભાગ લેવા આવેલા છે, જેમાં પુરુષ વિભાગમાં અડતાલીસ તથા મહિલા વિભાગમાં સોળ મળી કુલ ચોસઠ રમતવીરો અહીંયા આગળ ભાગ લેવા આવેલા છે.
DGP કપ બે હજાર પચીસ છવ્વીસ રેસલિંગ ક્લસ્ટર અને વેઇટ લિફ્ટિંગ ક્લસ્ટર અંતર્ગત અહીં સ્પર્ધા યોજાઈ છે બે દિવસ. આ સ્પર્ધાની અંદર રાજ્યની પોલીસ રેન્જ, કમિશનરેટ અને જુદા જુદા વિભાગમાંથી કુલ પંદર ટીમોએ ભાગ લીધો અને આ સ્પર્ધામાં arm wrestling, wrestling, boxing, body building, weight lifting તેમજ પાવર લિફ્ટિંગના રમતવીરોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અહીં આ સ્પર્ધા માટે બે દિવસ આયોજન કરવામાં આવેલ છે.